પોરબંદરની માધવાણી કોલેજ નજીક રહેતા ચાલીસ વર્ષીય હર્ષાબેને કેટલાક વ્યાજખોરો સામે ફરિયાદ નોંધાવી છે. તેમના પતિ કિશોરભાઈ કે જે કન્સ્ટ્રક્શનનું કામ કરે છે, તેમને અંદાજે બાર વર્ષ પહેલા જરૂરિયાત પડતા બાલુભા સોલંકી નામના શખ્સ પાસેથી વ્યાજે પૈસા લીધા હતા અને એ વ્યાજની રકમ સમયસર ચૂકવી દીધી હતી. ત્યારબાદ ફરીથી તેમણે વીસ લાખ જેટલી રકમ તે જ શખ્સ પાસેથી વ્યાજે લીધી હતી, જે સમયે સમયે ચૂકવી દેવામાં આવી છે. જોકે તેમ છતાં તેઓએ સતત વધુ પૈસાની માંગ કરતા અને મારી નાખવાની ધમકી આપતા પરિવારે અન્ય ત્રણ શખ્સો પાસેથી છપ્પન લાખ જેવી રકમ વ્યાજે લીધી હતી. આ તમામ શખ્સોએ પરિવાર પાસેથી પઠાણી ઉઘરાણી કરતા મહિલાના પતિ કિશોરભાઈ શહેર છોડીને જતા રહ્યા હતા. જે બાદ આ શખ્સોએ ઘરે આવીને મહિલા તથા તેમના પુત્રને ધમકી આપી હતી કે પૈસા આપો અથવા તો મકાન ખાલી કરીને જતા રહો. આ સમસ્યાથી પીડાઈને મહિલા તથા તેના પુત્રએ પોલીસ ફરિયાદ નોંધાવી છે અને આ બનાવમાં બે શખ્સોની ધરપકડ પણ હાથ ધરવામાં આવી છે.
હતા તે લોકો?
હા, વરસ દિવસ પહેલાં મારા હસબન્ડે દવા પીધી હતી અને દવા પીધી હતી અને કેસ કર્યો હતો અમે અહીંયા, પણ એનો કંઈ નિકાલ જ નતો આવ્યો કેસનો કંઈ.
પછી અહીંયા શું થયું? પછી સાહેબે કઈ રીતના શું વાત કરી?
ક્યારે?
અહીંયા ફરિયાદ તમે કઈ રીતના આપી પછી?
પછી આ કાલે આવ્યા હતા ને ફરિયાદ આપી છે, તો આજે પીએસઆઈ સારા છે ને અમારી બધું સાંભળ્યું છે ને તમે બાકી મારી હિંમત નથી થતી, પણ એને મને હિંમત આપી કે તમે કરો, તમારે કંઈ નહીં થાય કે, એટલે મને થોડીક હિંમત આવી ગઈ.